આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. આ મોટી ખેરાલી રાજુલા તાલુકાનો ત્યાંના સુરેશભાઈ બાબરીયા છે. અગાઉ પણ આપણે એમનો એક વિડીયો મૂક્યો હતો. એમની ઘરવાળી જે એમના બાળકો, બે બાળકો છોડી અને જતી રહી, આ બાબતનો એક વિડીયો મૂક્યો હતો. અને આ વખતે વળી પાછું એમને એમ છે કે જો એમની ઉંમર નાની છે તો કોઈ જીવનસાથી જડી જાય તો એટલા માટે વિડીયો મૂકો એવો આગ્રહ એમનો હતો. છેલ્લા દોઢ મહિનાથી એણે આપણને ફોટા વગેરે મોકલી દીધેલા હતા, પણ આપણી આગળ એટલા બધા વિડીયોનો ભરાવો છે કે આપણે એને નહોતા લઈ શકતા, તો એ વારંવાર ફોન કરતા હતા. એટલે આજે આપણે વિડીયો અપલોડ કરી રહ્યા છીએ, તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને એક વાત બીજી કે આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો એ વિડીયો આપણે ડિલીટ કરતા નથી આપણી ચેનલમાંથી, પણ સિવાય કે ખૂબ મોટો પ્રોબ્લેમ હોય અથવા તો મેરેજ થાય તો એનો વિડીયો આપણે ડિલીટ કરીએ છીએ. પણ એમાં એક શરત આપણે રાખી હતી કે કોઈ પણ અનાથ આશ્રમ હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા તો શૈક્ષણિક સંસ્થા હોય, એમાં 5000 રૂપિયાનું દાન કરે અને એની પાવતીનો ફોટો મોકલે તો આપણે વિડીયો ડિલીટ કરીએ. આ રીતે આપણી શરત છે અત્યારે. તો એમાં અમુક ન્યુસન્સ માણસો જે લુખ્ખેશ હોય એને ગમતું ન હોય આ બાબતો અમુક, બરાબર? તો એ મને નિયમો શીખવાડવા માટે વાત કરી એ કે આમાં આવા નિયમો ન રખાય ને હવે આ તો દબાવવાની વાત છે. તો મિત્રો, આમાં ખાસ કોમેન્ટ કરો કે આવા નિયમો રખાય કેમ? કારણ કે આજે હું રિટાયર્ડ એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ છું, હું મારી આગળ સમયનો ખૂબ અભાવ હોય, પણ એમ છતાંય હું સમાજ માટે સમય કાઢી અને આ સેવાનું કામ કરતો હોઉં કે કોકના દીકરા દીકરીનું કામ થઈ જાય, કોકનું સારું થાય, એટલા માટે હું કોઈની સાથે વાત કરું અને એ 15 મિનિટ 20 મિનિટ સુધી મારી સાથે વાત કરે અને એટલો સમય એનું એડિટિંગ કરી 5 10 10 15 મિનિટ એડિટિંગ કરી અને હું બીજા દિવસે વિડીયો મૂકું અને બીજા દિવસે પાછા એ ભાઈ અથવા તો એના કુટુંબીજનો કોઈ પણ આવીને એમ કહે કે ઓલો વિડીયો ડિલીટ કરી નાખો, તો ભાઈ મારા સમયની કાંઈ કિંમત નહીં એમ? તો એ કિંમત હું નથી લેતો, પણ કમસે કમ હું શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય કે અનાથાશ્રમ હોય, એમાં દાન કરાવવા એમાં ખોટું શું છે એમ? કોકને તો ફાયદો થાય છે એમ. અને એના લીધે ઘણા બધા લુખેશ લોકો બંધ થઈ ગયા, નહીં તો ઘણા લોકો વિડીયો મુકાવતા, બીજેથી બંધ કરાવતા. તો આવા કડક થોડાક નિયમો પણ રાખવા પડે એમ, નહીં તો આપણી સમયની બરબાદી થાય. લોકોને મજા આવે કે આપણો કોઈક અવાજ સાંભળે, વળી બીજે દી આવીએ અને પાછા એમ કે હવે ઓલો વિડીયો બંધ કરી દો. તો આપણે લેવાની કોઈ ફી લેતા નથી, કાઢવાની કોઈ ફી લેતા નથી, પણ આટલું રાખ્યું છે. હમણાં હું ફી લેતો હોઉં તો કહી શકાય કે ભાઈ તમે એ વિડીયો ડિલીટ કરવા માટે આ ન કહી શકો એમ. વિધાઉટ ફી એ માત્ર સમય આપું છું તો આવા લુખેશ લોકો આવી રીતે કરે તો આમાં ખાસ આ બાબતે કોમેન્ટ કરો કે આ ફી રાખી છે એ બરાબર રાખી છે કેમ? કારણ કે અગાઉ જે અમે ચાલુ કર્યું હતું અને આ ફી એટલા માટે રાખવામાં આવી છે કે અગાઉ જ્યારે મેં વિડીયો મૂકતો હતો ત્યારે આવું જ મારી સાથે થતું હતું. આજે વિડીયો મૂક્યો હોય, બાપાએ વાત કરી હોય, બીજા દિવસે છોકરો સાંજે એમ કે ઓલો વિડીયો મારો કાઢી નાખજો.
તો હું વારંવાર કહું કે ભાઈ, તમારા પરિવાર હારે બધા સાથે ચર્ચા કરી અને પછી વિડીયો મૂકો. કાં છોકરા વિડીયો મૂક્યો તો બાપા ના પાડી દે, કાં મા ના પાડી દે. અરે ભાઈ, આખો પરિવાર નક્કી કરો ને કે ભાઈ તમારે યુટ્યુબમાં મૂકવું છે કે નહીં એમ. તો આવી રીતે વારંવાર થતું હતું એટલે આપણે આ નિયમો કડક કર્યા છે. અને નિયમો રહ્યા એ કોઈને એ બધાને બંધન કરતા છે એમ. આપણે જ્યારે જાહેર કરીએ ત્યારે જ કહીએ છીએ કે ભાઈ, આપણી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકીએ તો કાઢવા માટે તમારે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં કે કોઈ પણ સંસ્થામાં તમારે દાન આપવું પડશે. તો એ જાણી અને લોકો મને ફોન કરે છે. અને અત્યારે મારી આગળ મહિના મહિના દોઢ દોઢ મહિનાનું વેઇટિંગ છે. એટલે કોઈને એમ લાગતું હોય, અને રહી વાત ફોન ઉપાડવાની, તો મારી આગળ સમય હોય ત્યારે જ હું ફોન ઉપાડતો હોઉં. કાંઈ હું સતત કાંઈ 24 કલાક આ ધંધો નથી કરતો. મારે ઘણી બધી બીજી પણ પ્રવૃત્તિ હોય, સેવાકીય પ્રવૃત્તિ હોય, આ પ્રવૃત્તિ હોય, તો એમાં કાંઈ હું સતત અને સતત કોઈ કોઈની સાથે વાત કરી શકે એમ? 24 કલાક કોઈ કોઈની સાથે વાત કરી શકે? એટલે અમુક લુખેશ લોકો રહ્યા ને એ થોડુંક આવું કરતા હોય છે. એટલે આપણે એનું કંઈ બાદય નથી. આપણે તો આપણા જે લોકો, જે આપણા સબસ્ક્રાઈબર છે એ લોકોને એમ લાગે કે ના ભાઈ, આ બરાબર છે વાત, તો આમાં તમે કોમેન્ટ કરો કે આ જે મેં નિયમ રાખ્યો છે બરાબર છે કેમ, અને એ પણ આપણે જોઈએ. અને એ એટલા માટે રાખ્યો છે કે વિડીયો કોઈ ડિલીટ ખોટી રીતે ન કરાવે એટલા માટે. બાકી આપણે કાંઈ એમાં ફાયદો કે લાભ નુકસાન કાંઈ નથી. લાભ થશે તો એ કોઈક સંસ્થાને લાભ થશે, કોઈક લોકોને લાભ થશે. તો આ એક ખાસ બાબત હતી. તો આના માટે આપણે કોમેન્ટ કરજો અને આ વિડીયોને ખૂબ શેર કરો. હેલો.
હા, મારું સાહેબ.
હા, બોલો.
એ મારે એક ઓડિયો મૂકવાનો છે જીવન સાથીનો.
કેમ?
હે?
કેમ, હું કામ મેલો છે?
આપણે ક્યાંક ગોઠવાય તો ગોઠવીએ, ગોઠવણ કરવાની છે એમ.
કોણ બોલો છો?
હું સુરેશભાઈ બોલું, સુરેશભાઈ.
ક્યાંથી?
મોટી ખેરાળીથી સુરેશભાઈ.
હે, હું કામ શું કરો છો?
કામ સુરત હું કંપનીમાં કામ કરું છું, 16,000 પગાર છે મારે.
એમાં કામ કરો?
કંપનીમાં, કારખાનામાં, કંપનીમાં, સુરત કાપડની કંપનીમાં.
હે.
હા.
ઉંમર કેટલી થઈ?
હે?
હવે વર્ષ.
ઉંમર?
હમ.
ઉંમર થઈ મારી 30 વર્ષ.
અગાઉ થયા તા લગ્ન?
હે?
લગ્ન થયા તા અગાઉ?
હા, લગ્ન મારા થઈ ગયેલા હતા, પણ મારી પત્ની મારા કાકાના છોકરા હારે ભાગી ગયેલી છે.
કાકાના છોકરા આજે વહી ગઈ?
હા, મારા કાકાના છોકરા હારે વહી ગઈ.
એમ કેમ છે?
હવે એ બેને એને પ્રેમ થઈ ગયો, તે એ પ્રેમ કરીને મારી પત્ની ભાગી ગઈ.
એવું એટલે
એવું છે. અમારે બેન ભરનું હામું હામું કરેલું હતું મારું સાહેબ.
હા, પછી?
પછી અમારે બેન ભરનું હામું હામું કરેલું હતું, બરોબર. પછી મારી પત્ની મારા કાકાના છોકરાને અરે એણે પ્રેમ કરીને ભાગી ગઈ. એને મને ડાઉટ પડતો એટલે હું એમ કહેતો કે તારે આની હારે કાંઈ છે નહીં, કે મારા ભાઈ થાય છે, મારા ભાઈ થાય છે એમ કે મને.
હમ
એ કે મારે દિયર છે, મારા ભાઈ થાય છે, કે મારા બાપનો દીકરો થાય છે, મારા ભાઈ થાય છે એમ કહેતી. અમને બધાને એમ કહેતી.
હમ
પછી ભાગી ગઈ, 6 મહિના થયા.
6 મહિના થઈ ગયા?
હા, 6 મહિના થઈ ગયા, ભાગી ગયા, 6 મહિના થઈ ગયા. પછી હવે મારી હાહુએ પૂછીને ગઈ હતી મારી, કે હું મારી મમ્મીને પૂછીને ગઈ હતી એમ.
હા હા
ત્યાં બાર પટોળીથી જૂની બાર પટોળી મારે અમારે હામું હામું કરેલું છે રાજુલા પાસે.
હે.
હા, પછી મારી સાસુ છે ને મારી હાહુ,
હા હા.
મારી પત્ની એમ કીધું કે મારી મમ્મીને પૂછીને હું ભાગી છું એમ.
હમ.
હા એમ. પછી મારી હાળીએ ગીતાબેન કરીને નામ છે, એને 10,000 રૂપિયા આપેલા છે. એ મારી પત્ની કહે છે એટલે હું કહું છું.
હે.
હા, એ કે મારી મોટી બેને મને 10,000 રૂપિયા આપ્યા એમ.
શું નામ તમારું?
મારું નામ સુરેશભાઈ.
આખું નામ?
સુરેશભાઈ ગણેશભાઈ બાબરીયા, ગામ મોટી ખેરાળી.
છે.
હા, અને આપણને હે
એમને તમે આમ એકલા છો ત્યારે કોઈ છે હારે?
તો સુરતમાં કામ કરું છું, આપણને મળી જાય ને.
હમ હમ.
હાલો, હા, આપણને મળી જાય તો આપણે એ અહીંયા સુરત રહેવાનો છે આપણે એમ.
એમ નહીં, આ તમારો વિડીયો રહ્યો
હા,
એ તમે આની પેલા મેલાવ્યો તો એનું શું કરવાનું આપણે? હમણાં જ મેલ્યો છે આપણે.
હવે એ ભલે ને મેલ્યો તો હવે આપણે આ મેલી ગઈએ ને એમ કહેવાનું. એ તો આપણે કહી દેવું કે હવે એ તો છૂટું થઈ ગયું આ વિડીયાના માધ્યમથી.
ભૂલી ગયા લાગો છો તમે?
હે?
ભૂલી ગયા છો તમે?
કોને?
આપણે વિડીયો તો મેલ્યો, આપણે નો મેલ્યો થોડા ટાઈમ પેલા.
હા, એ વિડીયો મૂલ્યો, પણ આપણે આ વિડીયો મેલવાનો છે કે આપણને ક્યાંક મળી જાય, ગોઠવણી થઈ જાય તો એમ. બે છોકરા છે બરાબર, ગરીબ માણસ તો મેં.
હવે જે આપણે મેલું છે તમારા માટે મેલું છે એમ તો થાય ને તમારું?
હા, મારા માટે જ મેલવાનું છે, એકલા માટે.
એટલે હવે તમારે કરવું છે એના માટે મેલવું છે. ઓલું તો તમારી ઘરવાળી ભાગી ગઈ એટલે મેલ્યું છે. બરાબર.
એ તો એ ભાગી ગઈ એટલે મેલ્યું હતું. આ તો મારા માટે હવે જીવન સાથીનું મેલવાનું છે, ગમે કોઈ પણ મળી જાય છે એમ.
હમ.
હા એમ.
બરાબર બરાબર.
હા,
પણ હવે તમે તો કાંઈ વાંધો લો ને મેલીએ. તમે બાયને સાચવીને હોય ક્યાં કાંઈ એવું થયું ને, તમારો જૂનો વિડીયો તો હવે મેં જોઈ લીધું કે તમારો વિડીયો મેલ્યો તો આપણે, બરાબર ને અગાઉ?
હા હા.
હમ. બોલો, નામ બોલો.
નામ સુરેશભાઈ ગણેશભાઈ બાબરીયા, ગામ મોટી કેરાળી.
બાબરી હે ને?
હા, બાબરિયા બાબરિયા.
હમ. મોટી ખેરાળી, બરાબર.
હા, મોટી ખેરાળી. હા, ને આપણને મળી જાય 30 થી 35 વર્ષ સુધી, આપણે 40 વર્ષ સુધી હાલે આપણે.
રાજુલા, બરાબર. હમ.
હા.
હમ. દીકરા અત્યારે કોણ હાચવે છે?
દીકરા, મારી દીકરી દીકરો છે એ ગામડે છે, મારા મમ્મી પપ્પા પાસે.
હમ.
એ મોટા મોટા થઈ ગયા છે અત્યારે. એ 10 વર્ષનો છોકરો થયો છે અને છોડી થઈ છે 9 વર્ષની એમ.
હમ.
હા, 8-9 વર્ષની છોકરી થઈ છે મારે.
તો તમે એકલા રહ્યો છો અત્યારે?
હા, અત્યારે હું સુરતમાં એકલો જ રહું છું. અહીંયા 16,000 પગાર છે મારે.
હમ.
હા.
બરાબર. મકાન છે ઘરનું?
હા, અહીંયા સુરતમાં ઘરનું મકાન નથી, ગામડે બે મકાન છે મારે, બે સ્લેબવાળા.
હમ. હમ.
હા, સ્લેબવાળા બે મકાન છે.
હમ.
હા, અને એ આપણને મળી જાય તો આપણે એને કાંઈ કામે નથી કરાવવાનું, બરોબર?
હમ.
ક્યાંય કામે નથી જવાનું એને, કોઈ પણ વસ્તુની ક્યાંય ક્યાંય નથી જવાનું એમ. ઘરે ને ઘરે રહેવાનું છે એને. સુરતમાં કે તો સુરતમાં રહેવું આપણે એમ.
હમ.
હા, એક
ભણેલા કેટલું તમે?
ભણેલા હું 7 ચોપડી ભણેલો છું.
હે. પરિવારમાં બીજું કોણ કોણ છે?
હા. હે, પરિવારમાં બે ત્રણ ભાઈઓ છે ને મારે મારા મમ્મી ને મારા પપ્પા, બસ.
હમ.
અમારે બેન ભરવાનું આમ આમ કરેલું હતું. મારી બેન છે.
તો એનું છૂટું થઈ ગયું છે ને?
નહીં નહીં, એટલું નથી થયું, એ તો ન્યા જ છે.
એવું છે?
હા, એવું છે, એ ન્યા છે.
હમ.
હા.
તો એ કેમ તમે એ રેવા દીધું એમ ને પછી?
હા, એ તો રવા દીધું પછી એમ.
હમ. હમ.
હા.
એમની તો તમારી સાસુ છે
હા.
એ તમારા બેનને શું થાય? એની સાસુ થાય ને?
હા, એ સાસુ જ થાય, 25 કે થાય.
તો એણે આમાં સપોર્ટ કર્યો હતો ને બગડવામાં?
હા, એને સપોર્ટ કર્યો હતો મારી સાસુએ, આમાં સપોર્ટ કર્યો હતો.
એટલે તમે તો જાતું કર્યું ટૂંકમાં, બરાબર ને?
25. હે?
તમે જાતું કર્યું ટૂંકમાં.
હા, અમે સાતું કર્યું પછી. હા.
એ કાંઈ વાંધો નહીં.
હા,
ભલે મૂકી દેવું હો આપણે. ફોટો તમારો ફોટો મોકલી દો એક,
ફોટો મારો. હા, તો સારું, હાલો, હું મારો ફોટો મોકલી દઉં. હાલો.
બરાબર ને?
હા હા, આપણે બરાબર, મારો ફોટો મોકલી દઉં છું ને આપણને મળી જાય ને એવું જીવન સાથી તો હાલે આપણે, ગમે 30, 35, 40 વર્ષનું હાલે આપણે.
ભલે, કાંઈ વાંધો નહીં.
હા, તે સારું, હાલો, હું તમને ફોટો મોકલી દઉં.
હા હા હા.
હા.
હાલો.
હાલો મારું સાહેબ,
હા, બોલો બોલો.
આપણું ઓડિયો મેકી દેજો. કેદી મેકવાના છો?
તમે કયો ત્યારે મેલીએ.
હે,
તમે કયો ત્યારે મેલીએ.
તો હું તો તમને તો આ દોઢ મહિના થતા કીધું છે કે મેલી જો નહીં.
<laughs> એવું છે? કોણ બોલો, કોણ બોલો?
હા સુરેશભાઈ બોલો, સુરેશભાઈ.
એલા સુરેશભાઈ, તમે તો લોહી પીધો. હાલો ચડાવું છું, હાલો. કાંઈ વાંધો નહીં.
હા ચડાવી ગયો ને આજ. હા હા હા
હા પાકું, હાલો. તમારો એક મિનિટ, આ નંબર ઉપરથી કોલ કર્યો છે ને તમે?
હા, આ નંબર ઉપર જ કોલ કર્યો છે. સુરેશભાઈ, મોટી ખેરાળી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
હા હા હા.
હા.
અને તમે વિગત બધી આપી તો સાચી છે ને?
હે,
વિગતો જે આપી સાચી છે ને બધી?
બધી બધી ટોટલિંગ બધી વિગતો હાચી છે, એમાં કરીએ ખોટું ન હોય.
એમાં કઈ ખોટું નહીં? બોલો નંબર બોલો તો.
63 5 48 89 5 91.
63 5
48
48
89 5 91.
89 5 1, એક મિનિટ, 89 5 91.
હા
હાલો રેડી. આ તમારો ફોટો છે અને આ વિડીયો છે, વિગતો છે.
હા હા, આજે રાતે 9 વાગે 10 વાગે ચડાવી ગયો.
હા હા હા, કાંઈ વાંધો નહીં, હાલો ચડી જાય.
હા આજે
આજે નહીં આવે, 2-3 દી પછી આવશે, પણ હું અત્યારે ચડાવી દઉં છું, કાંઈ વાંધો નહીં.
તો હા ચડાવી ગયો નહીં, તમ તાર વાંધો નહીં.
હા ભલે ભલે, હા હા હા.
હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.